વારંવાર જયેશભાઈ બોલે છે માય કાંગલા નેતાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ. તો માય કાંગલા નેતાની વ્યાખ્યા સમજાવો જયેશભાઈ તમે. માય કાંગલા કોને કહેવાય? કે તમે ચાર ચાર વખતથી તમે તમારી સામે તમારી પાર્ટી જે રીતે તમારી સાથે વર્તી રહી છે એની સામે તમે કશો શબ્દ બોલવા પોતાનો વિચાર નથી રજૂ કરી શકતા. તમે તમારા તમારા નજીકના લોકોના મેન્ડેટ કપાઈ જાય છે, ટિકિટ કપાઈ જાય છે, તમે કશું બોલી શકતા નથી, તમને સમાધાનકારી વલણમાં મૂકવામાં આવે છે. આ વાતને લઈને મને દહેશત છે કે બે હજાર છવ્વીસની ચૂંટણીની અંદર આવો રેલો ચાલ્યો તો જયેશભાઈ વિધાનસભાના ઉમેદવાર પણ નહીં રહે. અને કોંગ્રેસ પક્ષ આ ચિંતા કરવા માટે અમારી પાસે કોઈ શબ્દ નથી, આ અમારે એની ચિંતા નથી કરવાની, પણ જાહેર જીવનના વ્યક્તિ તરીકે હું એને આવકારું છું કે કોંગ્રેસ પક્ષે તમારા પિતાની જે કદર કરી એટલી કદર તો તમારી ભારતીય જનતા પાર્ટી નથી કરતી. આ ગુજરાત આખાએ સ્વીકાર્યું છે, તમારે પણ સ્વીકારવું પડે. એટલે સમય છે, કોંગ્રેસ પક્ષ તમને આવકારે છે, આવો. અને એ જ દબદબો, એ જ તમારા પિતાનો દબદબો હતો, એ દબદબો તમે ગુજરાતની અંદર આવી જાહેર જીવનની સેવા કરો, સમાજની સેવા કરો, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના માધ્યમથી ખેડૂતોની સહાય સેવા કરો અને ગુજરાતની અંદર તમારું કદ, તમારું ખુલ્લા મને તમે વિશાળ કદ બનાવો. આવું પ્લેટફોર્મ તમને કોંગ્રેસ આપવા જઈ રહી છે. ત્યારે તમારી સામે જે ડાયાભાઈ પટેલને જિલ્લા પંચાયત બનાવી ત્યારે વિઠ્ઠલદાસ શિરમોર ભૂમિકામાં હતા, જે રીતે લોકસભા બની ત્યારે શિરમોર ભૂમિકામાં હતા, રાજકોટ જિલ્લાની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક શિરમોર ભૂમિકામાં હતા. તમારી પાસે તમામ પદ છે, મંત્રાલય તમારું છીનવાઈ ગયું, તમારા મેન્ડેટ તમારા પસંદગીના ન આપે.